તો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ હવે ફ્રેશ થઈને આપણા મંદિર આવ્યા છે હાટકેશ્વર મહાદેવના. અને ગાઈઝ, આજે છે hatkeshwar mahadev દાદાનો જન્મદિવસ. તો ગાઈઝ, સવાર સવારના બધા રાધે રાધે, ગુડ મોર્નિંગ, જય માતાજી. પૂજા, ગુડ મોર્નિંગ, જય માતાજી. હા, ગુડ મોર્નિંગ.
આવા કે કે એવું ના કર ગાઈસ, તો કેવું પડે ગાઈસ.
આવા નહીં બોલે. લડો, ગુડ મોર્નિંગ લડો ફરીથી. પણ અમે નહીં વાપર્યું.
ઓમ જોઈને કહેવાનું, hello guys, good morning, good morning bye, good morning.
શું કરો એટલે બે જણા વહેલા વહેલા ફોન જોવો છો? આ વીરેનભાઈ ન્યાય મેળવી દીધા વહેલા વહેલા. આજથી જઈને ચલો. હઈ સાતુભાઈ, બંગલો ભોય પડ્યો. સાતુભાઈ, તો આ બંગલો ભોય પડી ગયો. મને તો નહીં હાલ તો છે તો બનાવવાનું. હા, બસ કરીએ. હઈ, કોણ આવી લે? હોય હોય હઈ હઈ, કોનો ફોન આવ્યો? તો ચલો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ નાસ્તો વાસ્તો કોઈ. તો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ હવે ફ્રેશ થઈને આપણા મંદિર આવ્યા છે હાટકેશ્વર મહાદેવના. અને ગાઈઝ, આજે છે hatkeshwar mahadev દાદાનો જન્મદિવસ. તો દાદાના જન્મદિવસની શુભેચ્છાઓ. તો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ મંદિર એવું સજાયું છે. તો ચલો, મંદિર આપણે પહેલાં જોઈ લઈએ. તો ગાઈઝ, જોરદાર એવું શણગાર્યું છે ફર્સ્ટ ક્લાસ, કારણ કે આજ બર્થડે છે દાદાનો. વાહ ભાઈ વાહ! જો ગાઈસ, પપ્પાજી ઊભા છે. ક્યાં બોલે? તો ગાઈસ, ચલો આપણે દર્શન કરીએ દાદાના, તમને દર્શન કરાવીએ.
કાકા કે મારું રમત બનાવે પહેવા તો કામો કે સબ તોડી કાઢી.
ઓ સાત્વિક ભાઈ, કણા પેલા.
ચાર ના ચાર લીધા એટલે પૂછ.
ઓ ભાઈ, ક્યા હુઆ? હમ બોલો.
નિહાળા કહી દેતા, નિહાળા કહી દે.
ક્યા હુઆ, ક્યા હુઆ?
હા, બોલી હા, લિયારા જ નહીં, હમ કોઈ લિયારા.
હું લે આને?
ગલ્લા ગલ્લા કો લિયારા લે લે.
ઓ બોલી ગયો.
ગલ્લા કો લિયા કે ના લિયા?
તમે રસ્તાના ગયા પણ કી ગલ્લા?
એ બોલે જ ના.
ચલાવો ના, આવી આવી દવા ખરાવ તું. દવા છે અને બતાવી ટોટા ટોટા મોટા ફોટો પડે જ દવાનો.
તો દવાથી હારું એવું કેવું?
દવાથી જ મને હારું રહેશે બકા.
એ દવા લોહી બનાવી ચાલે.
મેં દવા જોયો નહીં.
એ દવા મને હારી જ
અરે પણ શેરડી મોટી છે, આ કિલોના કિલોના ટોટા છે.
બોડી બનાવવાની દવા.
હું બોડી બનાવી ગયા, શરીર શું થઈ જાય પણ.
શું છે?
ચાલુ છે દવાખાની.
રસ્તામાં પડી રહી હતી ચોકે.
ના, એક વિસનગરની કોઈ નહીં.
ઓઇલની મેડિકલની મેડિકલની ચાલુ છે.
ઓઢી ખરાબ લાગે.
એમ પૂછું છું.
પણ હું જોઈ જ એ નહીં, આ તો હાલ ખાતી હતી, હું જોઈ.
નહીં પડી હોય.
એ દવા તો એક દાડાની ઓઇલમાં લાવી દેવી એવું કીધેલું છે.
પણ સાલા રોજ હાલે ચેટલી પણ લે શરીર માટે વધારે ના હારી યાર, સરકાર કેટલી નુકસાનકારક થાય.
શક્તિ મારા લે પડે. વેલા
દુઃખ માટે
તાર જવાના
આવ્યો.
થેલી ભરી.
ક્લાસમાં જવાના તારે બધી ફી ભરતી હતી ને હું ગયો ટોલ્યો.
તો 11 વાગે જાવ. પાવતી નહીં આવે કે વિનય ઘેર મોકલાવું.
તમે યાર કે પાવતી વગર આયા?
પા પેપર ચાલુ છે.
પેપર ચાલુ હોય તો એવું થઈ ગયું અને પાવતી તો બની રાખવી પડે કે
પણ તારા ફોટો પાડ લેવા તો પૈસા હાલ તું.
આલે ફોટો ના એટલે બેનને કીધું, બેન કે હું ભાઈ પાવતીમાં પાવતી
આવું લોચા પડો. પેલા ફી ભરેલી માં તો લોચા પડે.
પાવતી આવી એવું ના આવી.
હવે આવી જશે.
એટલે પેલા વખતે આવો લોચો પડે ને ખોટું પછી વારંવાર ભૂલ ના કરાય.
હા, તો તૈયાર થશે, તૈયાર જલ્દી હજી પપ્પા પેલા
એટલે તૈયાર કરું.
ચલીએ લે બધા ગલે લે રે.
બેનના ફોટો પાડવા જલ્દી તૈયાર છે પેલા.
જા જલ્દી જાય. તો ગાઈસ, ઘરે આવ્યા છીએ ને આ ફર્સ્ટ ક્લાસ ફોન પેદા છે. પૂજા તો હોઈ જઈ વિલાસ હતી, વીડિયો હોઈ ગયો છે, લવંગમાં હોઈ ગયો છે, શૈલેષભાઈ વાંચવા બેઠા છે. ये कुछ लेने गए हैं. क्या लेने गए? तेरा पप्पा क्या लेने गया? તો ગાઈસ, સાતો આપણા માટે કોઈક લાયો.
सातू मार
સાતુ લાયો.
सातू मेरे को तो खिला.
किसको खिलाएगा?
तुमको है, मेरे को नहीं लाया.
कौन है तू? ऐसा बोल तो कौन है ऐसा बोल.
नहीं, अंदर जाके लगे नहीं।
तो गाइस, सातु भाई अपना માટે લાયા kaju katri.
नहीं नहीं, तेरा कितना में
तू खा ले।
Thank you. नहीं, इसको मैं नहीं दूंगा, मैं खाऊंगा, तू दूसरा ले.
दूसरा ले क्या?
तू दूसरा ले क्या?
एक ही लेने आना.
એના પેલા ઘેર તા માટે આલી તો થોડી
સાતુ ભાઈ, સાતુ ભાઈ वो 18 48 ગઈ છે ખોખું ભરી.
ના આલી જેલા કોઈ કોકરું લાવી દીધું બાપા હતી.
તો ગાઈસ, ખોખું ભરીને kaju katri आई थी.
કટકો ને કટકો કટકો અડધી અડધો આલે આલે આલે.
ओहो,
હા, આને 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 हाँ, इतना ही खाने का, रात में ज्यादा नहीं खाने का।
ना। अरे।
अभी रात में ज़्यादा नहीं खाने का, नहीं तो हाँ पेट में दुखेगा नहीं तो ना उतना देर भी देखो.
कही दिया। हाँ,
वो तो खिला.
તો ગાઈસ, વીરેનભાઈ તો કાજુ કતરીની વાટ જોઈને બેઠા વરસાદના જવા પણ ના મળે તમને.
सातू
કારણ કે થોડા કોમમાં હતા એટલે છે ને વધારે વીડિયો નહીં લીધો. चलो सातु भाई, मैं अभी ना घर पे कब. अरे वाह, बोल उसको कि इतना ही खाने का रात में बोल.
कितना देना?
क्यों?
अरे, मैंने तो दिया।
मैंने तो दिया तेरे को.
मैंने दिया नहीं।
कितने?
વીરિયા હારું કેવાય, આટલો તમારે આટલો રાગ આવે છે ભાઈ.
कहाँ से दूंगा?
अब कहाँ से दूंगा? अब खत्म हो गया. हो क्या हो सातु?
हिंदी आवा, हिंदी बोला मारा।
ગાઈસ, હિન્દી આવડી ગઈ છે ને.
अरे, अरे,
तो चलो सात्विक भाई, गुड नाइट.
नहीं, इधर बात है।
अभी गुड नाइट नहीं बोलना है?
मैं पहले इधर बैठ।
बैठता हूँ, पहले गुड नाइट बोलते हैं, हम बातें करते हैं. गुड नाइट मेरे में good night. Kaju katri good night.
Good night.
Good night દાદા. તમે ઓછો બેજો, ટાઈમ બગાડે બેજો.
Good night, good night.
अरे, अरे,
ગુડ નાઇટ.
તો બોલા.
मुझे नहीं खाना।
ચલો, ગુડ નાઇટ.
ના ખાવ રાતમાં તાર.
પૂજા તરફથી ગુડ નાઇટ. હા, આપણા તરફથી ગુડ નાઇટ.